ધારીથી વેરાવળ, ધારીથી અમરેલી અને ધારીથી જુનાગઢ, આ મીટર ગેજ લાઈનો આપ સૌ જાણી રહેલા છો કે ઘણા સમયથી, લાંબા સમયથી બંધ કરવામાં આવેલી છે. સરકાર દ્વારા, જવાબદાર રેલવે અધિકારી દ્વારા કે આપણા માનનીય સાંસદ સભ્ય દ્વારા કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મગનું નામ મરી પાડવામાં આવેલું નથી કે આ દિવસે આ તારીખે જે કામ શરૂ છે એ કામ પૂરું થઈ જાય અને ધારીને રેલવેની સુવિધા મળશે. આપ સૌ સારી રીતે જાણો છો કે રેલવેથી વંચિત ધારી તાલુકા માટે, ધારી શહેર માટે આપણે એક મુહિમ ઉપાડેલી છે. આ મુહિમમાં આપ સૌ પણ સાથ અને સહકાર આપજો. અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ફેસબુકને જો આપ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ફેસબુકને ફોલો પણ કરજો અને સાથે જ કોમેન્ટ બોક્સમાં આપનું મંતવ્ય ખાસ કરીને જણાવજો, કારણ કે આપના મંતવ્ય અને આપના સાથ સહકાર વિના, લોકોના સાથ સહકાર વિના અમે કાંઈ કરી શકવાના નથી. લોકો સ્વયંભૂ ધીરે ધીરે જોડાઈ પણ રહેલા છે અને ખાસ કરીને જોઈએ તો વિસાવદર, ધારી, ચલાલા અને અમરેલીની જનતા જ્યારે સ્વયંભૂ જોડાશે આ મુહિમમાં, ત્યારે આપોઆપ તમામ જે સુવિધાથી વંચિત રાખવામાં આવી રહેલા છે એ સુવિધા આપણને આપવી પણ પડશે રેલવે વિભાગને. માટે આપ સૌ ખાસ કરીને આ મુહિમમાં જોડાવ, કારણ કે અત્યારે જેવી રીતના બગસરા તાલુકાને રેલવેથી વંચિત રાખવામાં આવેલો છે એવી જ રીતના કદાચ ભૂતકાળ બની જશે. આપણે આપણા બાળકોને એવું કહેવા માંગશું કે ભાઈ ધારીની અંદર ટ્રેન આવતી હતી, અત્યારે ભૂતકાળ બની ગયેલી છે. આ ધારીની ટિકિટ બારીને તમે નિહાળી રહેલા છો. આ ટિકિટ બારી તો છે, પરંતુ હા, રેલવે સુવિધા નથી. ખાલી એક નમૂનારૂપ ટ્રેન અહીંયા ઊભી રહેલી છે અને કદાચ આવીને આવી રીતના ચાલ્યા કરશે. તમે સૌ કોઈ આ મુહિમમાં નહીં જોડાવ, લોકો સ્વયંભૂ મુહિમમાં નહીં જોડાય તો આવી જ રીતના આ ટ્રેન છે એ હંમેશા માટે ઊભી રહી જવાની છે. આપણું એક પણ કાર્ય થવાનું નથી. માટે હું આપ સૌને એવી રિક્વેસ્ટ કરું છું કે આપ સૌ આ મુહિમમાં ખાસ કરીને જોડાવ અને જે કાંઈ રેલવે પાસે, જે કાંઈ અધિકારીઓ પાસે, સરકાર પાસે આપણે યોગ્ય માંગણી કરવાની છે. આપણે નથી કોઈ આંદોલન કરવાનું, નથી કાંઈ વિરોધ પ્રદર્શન કરવાનું. આપણે તો ગાંધી ચિંધ્યા માર્ગે જઈને આપણે આપણી જે માંગણી છે, વ્યાજબી માંગણી, એ વ્યાજબી માંગણી સરકાર સુધી પહોંચાડવાની છે. આંદોલન આપણે કરવાનું નથી, એક મુહિમ ચલાવવાની છે. અને આ મુહિમમાં આપણને દરેક રાજકીય પાર્ટીઓ, દરેક રાજકીય આગેવાનો સાથ અને સહકાર આપે એવી આશા અને અપેક્ષા પણ રાખવામાં આવે છે. લોકો તો મને એવું પણ કહે છે, લોકોનું નિવેદન તો એવા પણ પડેલા છે કે આપણે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે ને તો જ્યારે આપણે ધારીની અંદર ટ્રેન સુવિધા શરૂ કરવામાં ન આવે ત્યાં સુધી આપણે મતદાનથી અળગા રહીશું એવું પણ લોકો કહી રહેલા છે. પણ હા, આ રાજકીય મુદ્દો આપણે બનાવવો નથી. કોઈ પણ રાજકીય આની અંદર કોઈ બીજા પાર્ટી હોય એકાબીજાના ટાટિયા ખેંચે અને એકાબીજા લાભ લઈ જાય એવું આપણે કાર્ય કરવાનું નથી. માટે આપણે આને આ મુદ્દે આપણે દૂર રહીએ છીએ અને રાજકીય નિવેદનોથી ઘણા ઘણા આપણે દૂર રહીએ છીએ. ઘણા એવા નિવેદનો મારી પાસે પડેલા પણ છે વિડીયોના માધ્યમથી, પણ એ હું આપ સુધી પહોંચાડતો નથી, કારણ કે આપણે એક મુહિમ ચલાવીએ છીએ, આપણે આપણો હક માંગવાનો છે અને એની અંદર આપણે કોઈ પણ જશ અપજશ એવો કોઈને નથી દેવાનો. હા, લોકો જ્યારે સ્વયંભૂ આની અંદર જોડાશે, લોકો જ્યારે યોગ્ય માંગણી કરશે, લોકો એકઠા થશે, ત્યારે સરકારને પણ નમતું જોખમવું પડશે અને સરકારને પણ આપણને જે મીટર ગેજ સુવિધા આપણી પાસેથી છીનવી લીધેલી છે એ છીનવી લીધેલી સુવિધાને ફરી પાછી આપવી પણ પડશે. આપણી યોગ્ય માંગણી છે બ્રોડગેજની, પણ હા, અત્યારે મીટર ગેજનું કામ ચાલી રહેલું છે. એવું પણ નથી કે મીટર ગેજનું કામ નથી ચાલતું, ચાલી પણ રહેલું છે. આપણે નિહાળીએ પણ છીએ કે વિસાવદર માલસિકા રેલવે ફાટકથી લઈને આગળ જતા વિસાવદર સુધીમાં ઘણી જગ્યાએ કામ ચાલી પણ રહેલું છે. એટલે કે આપણને ક્યારેક ને ક્યારેક આ મીટર ગેજ સેવા છે એ શરૂ તો કરવાના જ છે, પણ આપણે ખાલી એટલું જોઈએ છે, આપણે માંગણી એવી છે કે ભાઈ તમે મગનું નામ મરી પાડો, અમને ક્યારે આ રેલવે સુવિધા, આ ટ્રેન સુવિધા, આ મીટર ગેજ સુવિધા શરૂ કરશો એવી વ્યાજબી માંગણી કરવાની છે. આપણે બ્રોડગેજના સપના તો આપણને લોલીપોપ સમાન થઈ ગયા છે. આપણને બ્રોડગેજના સપના દેખાડવામાં આવ્યા કે ભાઈ ફલાણા તારીખે ફલાણા મહિનાની અંદર બ્રોડગેજ સુવિધા શરૂ થઈ જાય, જે અમરેલી સુધી શરૂ થઈ છે એ આગળ જતા ધારી સુધી શરૂ થઈ જાય. અને હા, ખાસ કરીને એવું પણ બહાનું ધરવામાં આવે છે કે અમને ઇકોઝોન નડે છે અને વન વિભાગ આ માટે મંજૂરી નથી દેતું. તો આપણે સરકાર પાસે એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ કે ભાઈ ગ્રામ પંચાયતથી લઈને સંસદ સભ્ય, વિધાનસભા, રાજ્યસભા બધે તમારી બહુમતી છે સરકારની પાસે, તો આ એક યોગ્ય જે છે માંગણી, વ્યાજબી માંગણી, એ વન વિભાગ પાસેથી તમે મંજૂરી લ્યો અને જે બ્રોડગેજની લાઈનો છે ને એ પણ નાખવામાં આવે તેવી યોગ્ય માંગણી કરીએ છીએ.